टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
આગળ વાત કરીએ, અમદાવાદમાં શાળાના સ્થળે શોપિંગ સેન્ટર બન્યાનો ખુલાસો થયો. ધારાસભ્ય અમિત શાહે જ આ ઘટસ્ફોટ કર્યો છે. એએમસીની સંકલન સમિતિની બેઠકમાં તેમણે ઉગ્ર રજૂઆત કરી. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે આ ઉગ્ર રજૂઆત કરી. એએમસીના અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. જમાલપુરની શાળા નંબર ત્રણ અને ચારના સ્થળે શોપિંગ સેન્ટર બની ગયા છે. શાળા પડી જતા મરામત કરાવવાના બદલે શોપિંગ સેન્ટર બનાવી દેવામાં આવ્યા છે. આટલા સમયથી એએમસીના અધિકારીઓને કેમ આ શોપિંગ સેન્ટર ન દેખાયા એ સૌથી મોટો પ્રશ્ન છે. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ કે જેમણે ઉગ્ર રજૂઆત કરી આ મુદ્દો ઉઠાવ્યો.
વિસ્તારમાં મ્યુનિસિપલ શાળા નંબર ત્રણ ચારમાં શાળા પડી ગયા બાદ રિપેર થઈ. રિપેર થયા બાદ બાળકો આવ્યા. નજીકમાં નવી સ્કૂલ બની એટલે બાળકો બીજી જગ્યાએ ગયા. આ આખી સ્કૂલ તોડીને એની પર શોપિંગ સેન્ટર બનાવી દેવામાં આવ્યું છે. સ્કૂલ બોર્ડના શાસનાધિકારીને અત્યારે મિટિંગમાં પૂછતા કે સ્કૂલ બંધ છે. મેં કમિશનરને કહ્યું કે આને કાઢી મૂકવો જોઈએ, કારણ કે મ્યુનિસિપલ શાળા ઉપર જો શોપિંગ સેન્ટર બની ગયું હોય તો શાસનાધિકારીને ખબર ના હોય. લોકોની નાની નાની બાબતમાં લોકોના ઓટલા અને ગેલેરી તોડતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાની મિલકત ના સાચવી શકતી હોય તે બધા અધિકારીને કાઢી મૂકવા.
તો અમદાવાદમાં શાળાના સ્થળ પર શોપિંગ સેન્ટર બન્યાનો ખુલાસો થયો છે. ધારાસભ્ય અમિત શાહ જેમણે આ મોટો ઘટસ્ફોટ કર્યો છે. એએમસીની સંકલન સમિતિની બેઠક મળી અને આ બેઠકમાં અમિત શાહે ઉગ્ર રજૂઆત કરી. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે આ ઉગ્ર રજૂઆત કરી છે. એએમસીના અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે તેવી કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. જમાલપુર વિસ્તારમાં શાળા નંબર ત્રણ અને ચાર આવેલી હતી, પરંતુ આ સ્થળ પર શોપિંગ સેન્ટર બની ગયા છે. શાળા પડી ગઈ ત્યારબાદ તેની મરામત કરવાની જગ્યાએ શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યા છે. આટલા સમયથી એએમસીના અધિકારીઓને કેમ આ શોપિંગ સેન્ટર ન દેખાય તે સૌથી મોટો પ્રશ્ન. સાથે આજે શાળામાં બાળકો ભણતા હતા તેમનું આગળ શું થયું તેને લઈને પણ કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ રહી. આપણી સાથે એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહ ફોનલાઈન પર જોડાયા છે. અમિતભાઈ, સ્વાગત છે આપનું. આખી ઘટના શું છે આખરે?
જમાલપુરના કેટલાક નાગરિકો મારા પાસે આવ્યા હતા અને અમે લોકોએ અમારે ત્યાં અમારા ધારાસભ્યો કોર્પોરેશનમાં બધી જગ્યાએ ધ્યાન દોર્યું છે, પણ છતાં આ આવું આ ઘટના બની છે તે મને આપતા મેં સંકલન સમિતિમાં ધારાસભ્ય સંસદ સભ્યની મિટિંગમાં મ્યુનિસિપલ કમિશનરને કહ્યું કે તમે સ્કૂલ બોર્ડના શાસનાધિકારીને પૂછ્યું કે ભાઈ તમે ત્રણ ચાર નંબરની શાળા શું છે? એ કે તાળું માર્યું છે. નવ દસ નંબરની શાળા તો એ એ એટલે એને તાળું માર્યું છે, બંધ છે. અને હું તો મારી પાસે મારી પાસે પુરાવા હતા કે સ્કૂલ પર કોમ્પ્લેક્સ બની ગયું છે, એટલે મેં કહ્યું કે ભાઈ આને કાઢી મૂકવો જોઈએ.
જો જે જે ઓથોરિટી, સ્કૂલ બોર્ડનો શાસનાધિકારી ઓથોરિટી ગણાય એ સ્કૂલ બોર્ડની, એને જો પોતાની શાળા તૂટીને કોમ્પ્લેક્સ બની ગયું છે ખબર ના હોય તેને નોકરી કરવાનો હક નથી. સ્કૂલ બોર્ડમાં ચાર લેયરની વ્યવસ્થા છે: આચાર્ય, સુપરવાઇઝર, નાયબ શાસનાધિકારી અને શાસનાધિકારી. જો ચારે જણને ખબર ના આવે અને કમિશનર રિપોર્ટ ના કરે ના કર્યો હોય તો આનાથી વધારે દુઃખદ, ખેદજનક વાત કોઈ નથી. અને એ આ લોકો જો બેદરકારી કરી છે એમાં સ્કૂલ બોર્ડનો પણ વાંક છે અને કોર્પોરેશનનો ટીડીઓ ખાતું નાની નાની બાબતમાં લોકોના ઓટલા અને ગેલેરીઓ તોડી આવે છે, એને પ્લાન વગર મ્યુનિસિપાલિટીની પ્રોપર્ટીમાં આટલું મોટું બાંધકામ થઈ ગયું એને પણ ખબર નથી, એના ટીડીઓને ખબર નથી, એના ડેપ્યુટી કમિશનરને ખબર નથી. તો આ બી ખેદજનક છે ને. ક્યાં આ મિની જુલી છે, ક્યાં આ લોકો નોકરી કરવાના લાયક નથી. તો આ બધાને વધારે કરો આપણે કોર્પોરેશનની જોબમાં.
સૌથી મોટો સવાલ એ કે જો શાળા ચાલતી હોય તો પછી કોની પરવાનગીથી આ પ્રમાણે શોપિંગ સેન્ટર બન્યા, અને જો અધિકારીઓને જ કંઈ ખબર ના હોય તો રામ રાજ્યને પ્રજા સુખી જેવો આ ઘાટ ઘડાયો છે.
આ બંધ હતી, તોડી નાખી હતી. અને એ એ એ એ એ એ જે ટ્રસ્ટ કે છે, મંદિરનું ટ્રસ્ટ કે જે મસ્જિદનું ટ્રસ્ટ કે છે, એમાં કોઈ આ લોકો ટ્રસ્ટી નથી એવું મારી પાસે માહિતી છે. હું ચેરિટી કમિશનર પર ખાસ મંગાવવાનો છું કાલે કે આ મસ્જિદના ટ્રસ્ટીઓ છે, વકફ બોર્ડના સભ્યો છે કે એમને એમ જ ભાડા ઉઘરાવે. અને હું તો એવું માનું છું કે કોર્પોરેશનની જમીન ઉપર કોઈ પણ જાતની બાંધકામ વગર આ કામ આવું કામગીરી કરી હોય તો લેન્ડ ગ્રેબિંગ લગાડવું.
અંતિમ સવાલ, આજે શાળામાં બાળકો ભણતા હશે તો એ બાળકોને આગળ ક્યાંય ટ્રાન્સફર કરવામાં આવ્યા એને લઈને કોઈ આપની પાસે જાણકારી છે ખરા?
ની બાળામાં નજીકની શાળામાં ટ્રાન્સફર કરવામાં આવે.
જી જી અમિતભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. તો શાળા પડી ગઈ, મરામત કરવાની જગ્યાએ અધિકારીઓએ શોપિંગ સેન્ટર બનાવી દીધું, પરંતુ આ શોપિંગ સેન્ટર આખરે કોના નિર્ણયથી બન્યું છે એને લઈને કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ રહી. અમદાવાદમાં જમાલપુર વિસ્તારમાં શાળા નંબર ત્રણ અને ચાર આવેલી છે, જે ખખડધજ હાલતમાં હતી, એની મરામત કરાવવાની હતી, પરંતુ એની જગ્યાએ ત્યાં શોપિંગ સેન્ટર બની ગયા છે. તો